Vadodara શહેરમાં ફાયર સેફટીની અપૂરતી વ્યવસ્થાઓ અંગે શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. Vadodara મહાનગરપાલિકાની નિષ્ફળતાનો આંકડો પણ શહેર કોંગ્રેસે રજૂ કર્યો છે. જેટલી વસ્તી છે Vadodara શહેરની તેટલા ફાયર સ્ટેશનો Vadodara પાસે નથી. સાથે જ જેટલા ફાયર કર્મચારીઓ, એટલે કે જેટલું માનવબળ ફાયર વિભાગ પાસે હોવું જોઈએ તેટલું માનવબળ નથી, કારણ કે ભરતી નથી થઈ રહી. ફાયરના પૂરા સાધનો ફાયર સ્ટેશનો પાસે નથી અને પૂરતા વાહનો પણ ફાયર સ્ટેશનો પાસે નથી. આ તમામ દિશામાં Vadodara મહાનગરપાલિકા નિષ્ફળ સાબિત થયું હોય અને માટે શહેર કોંગ્રેસ દ્વારા આ મામલે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. વહેલામાં વહેલી તકે તમામ ફાયર સ્ટેશનો ખાતે ફાયર સેફટીના સાધનો પૂરા પાડવામાં આવે. આગામી 6 મહિનામાં એ સુનિશ્ચિત કરવામાં આવે કે દરેક ફાયર સ્ટેશન ખાતે પૂરતા આધુનિક ફાયર સેફટીના સાધનો હોય, ફાયર સેફટીના વાહનો પૂરા પાડવામાં આવે. સાથે જ જે માનવબળની જરૂરિયાત છે, વધુમાં વધુ 300 કર્મચારીઓ જેની હાલ જરૂરિયાત હોય તે નવા 300 કર્મચારીઓ કે જે કાબેલ હોય તેઓની ભરતી વર્ષ 2025ના અંત સુધીમાં કરવામાં આવે. Vadodara શહેરની જેટલી વસ્તી છે તેટલા ફાયર સ્ટેશનો Vadodara શહેર પાસે નથી, તે ફાયર સ્ટેશનો પણ બનાવવામાં આવે. નવા ફાયર સ્ટેશનો બનાવીને Vadodara શહેરના લોકોને યોગ્ય સુરક્ષા આપવામાં આવે તેવી રજૂઆત કોંગ્રેસ કરી રહ્યું છે અને આ માટે જ જે Vadodara મહાનગરપાલિકા અને રાજ્ય સરકારની નબળી નીતિઓ ફાયર વિભાગ પૂરું પાડવામાં, ફાયર સેફટીના સાધનો પૂરા પાડવામાં Vadodara માં દેખાઈ રહ્યું છે તે મામલે કામ કરવામાં આવે માટે કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
Vadodara શહેરના ફાયર બ્રિગેડના કર્મચારીઓને નેશનલ ફાયર સર્વિસ ડે ઉપર હું સત સત સલામ કરું છું અને સાથે સાથે Vadodara શહેરની જનતાને હું જણાવવા માગું છું કે આજે આપણે સૌ ભયના ઓથાર નીચે આપણે જીવી રહ્યા છે, કારણ કે Vadodara શહેરમાં ફાયર વિભાગની અપૂરતી વ્યવસ્થા. Vadodara શહેરના ફાયર વિભાગને જ્યારે પૂરતી શક્તિ જ નહીં આપવામાં આવે ત્યારે આકસ્મિક પરિસ્થિતિઓમાં Vadodara શહેરના નાગરિકોને ફાયર બ્રિગેડ કઈ રીતે મદદ કરી શકશે? તમે જુઓ કે Vadodara શહેરની આજે 25 લાખથી વધારે વસ્તી ધરાવતું Vadodara શહેર, જેમાં 18થી 20 ફાયર સ્ટેશનોની જરૂર છે, તેની સામે માત્ર Vadodara શહેરમાં 8 ફાયર સ્ટેશનો આવેલા છે. 670નો સ્ટાફ જે ફાયર બ્રિગેડ કહેવાય તેની જરૂરિયાતની સામે માત્ર 370નો સ્ટાફ ઉપલબ્ધ છે. ફાયર વિભાગમાં 50થી વધારે વાહનોની જરૂરિયાત હોવા છતાં માત્ર 27 વાહનો ફાયર વિભાગ પાસે અત્યારે ઉપલબ્ધ છે. ત્યારે 30-30 વર્ષથી સત્તા ભોગવતા મહાનગરપાલિકાના સત્તાધીશોને હું જણાવવા માંગુ છું કે આપણે ફાયર વિભાગના હાથ મજબૂત કરીશું, એટલે કે એને શક્તિ આપીશું, એમના ફાયર સ્ટેશનો વધારીશું, એમનો સ્ટાફ વધારીશું અને વાહનો વધારીશું, ત્યારે આપણે સાચી નેશનલ સર્વિસ ડે આપણે ઉજવણી કરી શકીશું તેવું મહત્ત્વ દર્શાવે છે. ત્યારે Vadodara શહેર કોંગ્રેસ પ્રવક્તા તરીકે અને Vadodara શહેરનો એક નાગરિક તરીકે હું આ સત્તાધીશોની સામે માંગણી કરું છું કે જલ્દીથી જલ્દી આ ફાયર બ્રિગેડ જે ફાયર વિભાગ છે એની શક્તિ વધારવામાં આવે, ફાયર સ્ટેશનો વધારવામાં આવે.
એના વાહનો વધારવામાં આવે, કર્મચારીઓની ભરતી કરવામાં આવે, જેથી Vadodara શહેરની નાગરિકોની એ આકસ્મિક સમયે એ મદદ કરી શકે અને Vadodara શહેરના નાગરિકોને જે ટેક્સના રૂપિયા છે એનું સાચું વળતર એમ એટલે કે એને સગવડ અને સુરક્ષા પૂરી પાડી શકે. જય હિન્દ.